હા કે મિત્રો, ઉનાળો હજી હરખો પૂરો નહીં થયો, હજી દોઢ મહિને વાર છે ઉનાળો પૂરું થવામાં, તમારે બધું ચોમાસું આવી ગયું. જો તો ખરા, બધા ખાબીચા પી નાખે એટલો. અને પવન તો જો, હજી પવન હજી ચાલુ જ છે. હવે આંબાલાલની ડિમાન્ડ આવશે. મિત્રો, મને એવું લાગતું હતું કે હવે વરસાદ નહીં આવે, પણ રાતે જો તારુડિયા દેખાતા, એટલે હવે એમ હતું કે હવે હવે વાંધો નહીં, હવે કાં વરસાદ આવવાનો છે. તો આજ વરસાદ હતો હમણાં, જો હજી ગોદડું લઈને સૂતા હતા તા વરસાદ આવવા જ માંડ્યો. વાદળા જો કાળા ભમોડા જેવા, આમ જો ઝરમરિયો વરસાદ ચાલુ થઈ ગયો. નથી હુવા દેતો, નથી સાંજે તારુડિયા નીકળવા દેતો. માઇન્ડ માઇન્ડ હા કાલ સાંજે તારુડિયા નીકળ્યા, તો આજ જો વરસાદ આવી ગયો.
પકા બતાય તો મને.
કે કાલે એવું નક્કી હતું કે હવારમાં જાગીને હું વહેલા વીડિયો બનાવીશ, અને હું વીડિયો બનાવવા હાટું વહેલા હુઈ હોત ગયો પાછો. તા તો હવારમાં જાગ્યો તાર માર બટો વરસાદ ચાલુ થઈ ગયો. બધું જોત ખા રમણ ભમણ કરી નાખ્યું. અને હા, મારી હાટું હું કુરકુરિયા ખાવા લાવ્યો હતો, કુરકુરિયા હું તને ઉડી ગયા, કાગળિયું વીધું, કુરકુરિયા ઉડી ગયા.